Banaskantha પાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. Palanpur-Deesa highway પર બ્રિજનો વચ્ચેનો ભાગ દબાઈ ગયો. એક વર્ષમાં બીજી વાર આ બ્રિજનો ભાગ દબાઈ જવાની ઘટના બની છે. DFCCએ દોઢ વર્ષ પહેલા બ્રિજનું રિપેરિંગ કર્યું. બ્રિજ દબાઈ જતા જ વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. બ્રિજની દિવાલો બહાર ન આવી જાય તે માટે પાઇપથી સપોર્ટ અપાયો હતો. ગમે ત્યારે બ્રિજ દબાઈ જાય તેવો ખતરો પણ ઊભો થયો. બ્રિજને બચાવવા માટે પાલિકાએ અખતરા પણ કર્યા. ગાંધીનગર આઈટીની ટીમે Palanpur પાસે આવેલા બ્રિજનું નિરીક્ષણ કર્યું. કલેક્ટરે DFCC પાસે લેખિતમાં રિપોર્ટ પણ માંગ્યો હતો.
DFCC દ્વારા નિર્મિત બ્રિજ બાબતે અનેક જગ્યાએથી અમને રજૂઆતો અને ફરિયાદો મળી હતી. DFCC સાથે જે અમે મૌખિક ચર્ચા કરી છે એ પ્રમાણે અત્યારે આઈઆઈટી ગાંધીનગર એમના સેફ્ટી અને એમના જે સેફ્ટી કન્સલ્ટન્ટ છે એમની નેજા હેઠળ જે પણ સમારકામ અને રેમિડિયલ એક્શન છે એની કામગીરી ચાલી રહી છે. મેં એમના પાસેથી એક લેખિત રિપોર્ટ માંગ્યો છે. જે લેખિત રિપોર્ટ આવશે એની અંદર જે પણ જરૂરી જણાશે એ પ્રકારની કાર્યવાહી મેં આગળ હાથ ધરશું.
Palanpur-Deesa વચ્ચે રેલવે લાઇન ઉપર બનાવેલ ઓવરબ્રિજ છે તે વચ્ચોવચ્ચથી દબી ગયો છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. અત્યારે અમે આ ઓવરબ્રિજ પર છીએ અને આપ જોઈ રહ્યા છો કે આ ઓવરબ્રિજ છે તે વચ્ચોવચ્ચથી દબી ગયો છે, જેના કારણે અહીંથી પસાર થતા જે વાહનો છે તે વાહનો પટકાઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક અકસ્માતની ભીતિ છે તે ભીતિ પણ સેવાઈ રહી છે. મહત્વની વાત એ છે કે એક જ વર્ષની અંદર આ બ્રિજ છે તે બીજી વખત દબાયો છે. એકવાર પહેલા આ બ્રિજ દબાયો હતો ત્યારે તેનું સમારકામ કરાયું હતું અને ફરીથી આ બ્રિજ છે તે દબાયો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક આ બ્રિજના નિર્માણમાં ભ્રષ્ટાચાર થયાના પણ જે વાહન ચાલકો છે તે આક્ષેપ લગાવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે પાલનપુરથી ડીસા થઈને રાધનપુર જતા હજારો વાહનો છે તે અહીંથી દિવસ દરમિયાન પસાર થાય છે અને જ્યારે આ બ્રિજનો એક ભાગ દબાયો છે ત્યારે ફૂલ સ્પીડથી આવતા તમામ વાહનો છે તે અહીંથી પટકાઈ રહ્યા છે અને વાહન ચાલકો છે જેના કારણે ભયભીત બન્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે આ બ્રિજ દબાયો છે જેને લઈને કલેક્ટર દ્વારા જે DFCC છે તેને સામે લેખિતમાં રિપોર્ટ છે તે રિપોર્ટ પણ મંગાવ્યો છે અને ક્યાંક ને ક્યાંક ગાંધીનગરની આઈટીની ટીમ છે તે પણ અહીં આવીને આ બ્રિજ દબાયો છે તેનું નિરીક્ષણ કરીને ગઈ છે. પરંતુ હાલ તો જે રીતે બ્રિજ દબાયો છે અને તમામ જે અહીંથી પસાર થતા વાહનો છે તે પટકાઈ રહ્યા છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો છે તે ભયભીત બન્યા છે અને વાહન ચાલકો એક જ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક આજે દબાયેલો જે બ્રિજનો ભાગ છે તેનું સમારકામ કરવામાં આવે, જેના કારણે કોઈ મોટો અકસ્માત ન થાય. Alkesh Rao, Zee Media, Banaskantha.